સબસ્ક્રાઈબર કેમ વધારવા ગટુ, કઈ ટિપ્સ દે અમને.
પકડી પકડીને કરો, પકડી પકડીને ફૂલ ટ્રાફિક છે.
પકડી પકડીને કરો.
હમણાં ને હમણાં 500 સબસ્ક્રાઈબર થઈ ગયા. જો મારે
ટ્રાફિક જો તમે ખાલી, આ બુંદિયારા આવ્યો ને એટલે ટ્રાફિક થયું, બાકી ટ્રાફિક હતું ને બેઠો તો હું આરામ. આ બે બુંદિયારા આવી ગયા ને પછી ટ્રાફિક થઈ ગયું બહુ.
એમાં હું
તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો તમે વિચારો શું ક્યાં આવ્યો? તો હું છું અગાસી ઉપર, આ સોલારની નીચે. જુઓ તમે ખાલી, સોલારની નીચે બેઠો છું કેમ કે છાંયો છે એટલે. તો વ્લોગ હમણાં મેં બપોરે ચાલુ કર્યો છે કેમ કે સવારે બહુ ટ્રાફિક હતું. તો હવે હું નોકરી ઉપર જવાનો છું, તો તમને બતાડીશું ખાલી મજેવડી દરવાજે નોકરી આવી છે, તો ખાલી જોતા રહેજો. અને આજે સમલોય રજા ઉપર છે એટલે સમલોન ગટુય આવશે, એટલે તમે જોતા રહેજો. તો ગાઈઝ, આપણે વર્દી બર્દી પહેરીએ અને તૈયાર થઈ જાય અને તમને પછી બતાડીએ. એટલે આપણે જાય નીચે હવે, તો જોતા રહેજો. તો ગાઈઝ, આપણે નોકરી ઉપર આવી ગયા છે ને આપણે સામે મજેવડી દરવાજો દેખાય છે. જુઓ તમે ખાલી, આ ઊભા મજેવડી ગેટ આ, અને આ મજેવડી ગેટનો પોઈન્ટ હમણાં ખાલી છે કેમ કે હમણાં ટ્રાફિક નથી. હવે વાત જોઈએ, જમાદારને હમણાં આવશે બીજા, ટ્રાફિક થાય પછી વાત. સમલોન ગટુ આવશે હમણાં. સમલોન ગટુને ફોન કરવો પડશે ગાઈસ, હવે એ આવે પછી ફોન કરું એટલે આવે એટલે જલ્દી. આ જુઓ તમે, બસ ટ્રાફિક થોડુંક થોડુંક થાય છે, ટ્રાફિક ટ્રાફિક થયું. હાલો હવે જાય સોલ્વ કરાવવા જાય પછી વાત. એક તો આ ગાઈસ, આ બધાનું કામ જ પૂરું નથી થતું. રોડ ખોદમ ખોદ કરે, પાછા બુરે પાછા ખોદે. જો હજી ઊભા છે બધા મહાનગરપાલિકાવાળા, શું કરશે હવે જુનાગઢનું? તો ગાઈઝ, રાત થઈ ગઈ છે અને હવે તમે હમણાં અંધારું જ છે, તમે જોઈ શકો છો. સમલોન ગટુ આવ્યા જ નહીં, મને કહીને રમાડીને વયા ગયા છે બે. હવે હું કરું કાંઈ ખબર નથી પડતી. હવે ઘરે જાઉં થોડીક વારમાં. આ જુઓ તમે ખાલી રાતનું ટ્રાફિક જુઓ. બે આવ્યા છે હમણાં, આવ્યા હતા કે હમણાં આવ્યું છું આવું છું એમ કરીને રમાડીને વયા ગયા છે બે. જુઓ ખાલી તમે, અહીંયા લાઇટ નથી આવું. એ મજેવડી દરવાજે પહેલાં તો ટ્રાફિક હોતું જ નથી, પણ આજે હું ખબર આમ સર્કલ ને એવું બનાવે છે ને એટલે બહુ છે, બાકી અહીંયા ટ્રાફિક હોતું જ નથી. જુઓ તમે ખાલી, આ સર્કલ જેવું દેખાતું હોય છે તમને, વચમાં પાણા જેવું ગોઠવાયું છે ને, બસ એ સર્કલ બનશે નવું. હવે ક્યારે બને હવે જોઈએ, હવે એટલે બનશે ત્યારે બતાડીશું તમને. તો ગાઈસ, સમલો આવી ગયો છે, દેખાતો નથી અંધારામાં, ચોદું લાગે છે. હવે દેખાણો અંજવાળામાં. હો ભાઈ, ક્યારના રમાડતા હતા, હવે આવ્યા છે. ગટુ આવી ગયો છે, જુઓ તમે ગાઈ. ગટુ તો કઈ બોલતો જ નથી. સબસ્ક્રાઈબર કેમ વધારવા ગટુ, કઈ ટિપ્સ દે અમને.
પકડી પકડીને કરો, પકડી પકડીને ફૂલ ટ્રાફિક છે.
પકડી પકડીને કરો.
હમણાં ને હમણાં 500 સબસ્ક્રાઈબર થઈ ગયા. જો મારે ગાડી એડી ગઈ, જો
એટલે માં ચોદાઈ ગઈ.
ગાડી એડી ગઈ.
ટ્રાફિક જુઓ તમે ખાલી, આ બુંદિયારા આવ્યો ને એટલે ટ્રાફિક થયું, બાકી ટ્રાફિક હતું ને બેઠો તો હું આરામ. આ બે બુંદિયારા આવી ગયા ને પછી ટ્રાફિક થઈ ગયું બહુ.
એમાં હું છે ટૂંકમાં ઓલી ગાડી ભટકાણી ને એટલે ધક્કામ ધક્કી થઈ.
હા, આ જુઓ તો હોય એના બેહવા નથી દેતા. ગટુ હજી 500 સબસ્ક્રાઈબર કરીને માનશે હવે, પકડી પકડીને સબસ્ક્રાઈબ.
ભાઈ સાહેબ થોડા જ્યાદા નહીં હો રહા? જો ઓલી બોલેરોમાં જ ત્રણ જણા બેઠા.
હા,
અહીંયા પછી કાઢ્યું ને.
સબસ્ક્રાઈબર વધારવાની વાત થઈ છે ગાઈસ. હવે અમે થોડીક વાર બેસું પછી વાત કરીએ, તમને મળીએ. હવે પેલા ટ્રાફિક સોલ્વ કરાવી આવું. તો ગાઈસ હવે હું ને સમલો ને ગટુ બેઠા છીએ, ટ્રાફિક ઓછું થઈ ગયું છે અને હવે ગટુ ને સમલો થોડીક વારમાં ઘરે જાહે, પછી હવે જોઈએ શું કરે છે. હવે તો ઘરે જઈને ખાઈ પીને હુઈ જાઉં. તમારે જેમ નવરી પીકીના નથી અમે.
ડાયરેક્ટ સબથી કાપે.
સબસ્ક્રાઈબર અમારા વધતા નથી એટલે અમે ગાયર દઉં છું, કેમ કે મને નથી ખબર પડતી. સબસ્ક્રાઈબર વધારો ગમે એમ કરો.
તમે કરતા પણ નથી સબસ્ક્રાઇબ.
હા,
તમે કરતા પણ નથી સબસ્ક્રાઇબ. તમને લાઈક લાખીએ, તમને એનું થોબલું દેખાડે એમ છે.
નથી દેખાતું એનું.
દેખાણું હવે?
હા,
તમને થોબલું દેખાણું હો.
તો હાલો હવે ગટ્ટુ ને ઈ ઘરે જઈશે ગાઈસ, અને હવે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. હવે તો જોતા રહેજો.